કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપ્યો. આજ રોજ કચ્છ કલેક્ટર ઓફિસ એ ઇસ્લામ અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પોસ્ટ કરનાર ઉપર દેશદ્રોહ સહિતની કલમો લગાવવા આવેદનપત્ર આપ્યો. મુસ્લિમ સમાજના હોદ્દેદારો ઇકબાલ જત, મોહસિન હિંગોરજા, જકરિયા સુમરા, અનીસભાઈ જુડેજા, ઇસ્માઇલભાઈ કુંભાર, સિકંદર સમેજા, ખલીફા મોહમ્મદ હુસેન દ્વારા આપવામાં આવે. ગાંધીધામમાં રહેતા મૂળ મધ્ય પ્રદેશના અરુણકુમાર દિનેશચંદ્ર નામના વ્યક્તિએ સોશિયલ નેટવર્કમાં મુસ્લિમ સમાજનું નામ બદનામ કરવા માટે બીજાના વોટ્સઅપ ચેટથી અલ્લાહુ અકબર અને પાકિસ્તાન જિંદાબાદ અને કુંભ મેળા પ્રયાગરાજમાં રેલવે સ્ટેશન અને એરપોર્ટ મેં બડા ધમાકા હોગા આવી પોસ્ટ કરી મુસ્લિમ સમાજે નારાજગી વ્યક્ત કરી હતી. એવા દેશદ્રોહીને પાસા હેઠળ ધકેલાય તેવી મુસ્લિમ સમાજની માંગ છે. રિપોર્ટ બાય અલી ખલીફા સાથે ગની સુમરા, Daily Crime News.
હા, આજે રોજ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે ને આ
બનાવમાં એમ હતું કે ગાંધીધામના એક વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં મુસ્લિમ નામ ધારણ કરી અને દેશદ્રોહી કૃત્ય કરેલું છે, જેનામાં એણે જે પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે તેણે બોમ્બથી ઉડાવવાની ધમકી આપી હતી. સાથે બાર તારીખના રેલવે ઉડાવવાની ધમકી આપી ધમકી આપી હતી, જેના પગલે અમદાવાદની પોલીસે ગાંધીધામના એક મુસ્લિમ યુવકની પ્રથમ ધરપકડ કરી હતી. એના બાદ સઘન તપાસ બાદ જાણ થઈ કે એક હિન્દુ વ્યક્તિ અરુણ જોશી નામના વ્યક્તિએ આ પોસ્ટ વાયરલ કરેલ છે. ત્યારે એ કામને પણ અમે બિરદાવીએ છીએ કે આ કામ સારું થઈ ગયું છે, કારણ કે એનાથી અગાઉ પણ એવા તપાસ નથી થઈ ત્યારે ઘણા એવા મુસ્લિમ બેગુના યુવકો હોમાઈ ગયા છે. ત્યારે આવા વ્યક્તિઓ ઉપર જ્યારે જ્યારે એણે અલ્લાહુ અકબર કહી અને પ્રયાગરાજ મહાકુંભને ઉડાવવાની એક ધમકી આપી હતી, એના બાદ દેશદ્રોહી નારો લગાવ્યો હતો. એટલા માટે અમારી એ માંગ સાથે અમે આવ્યા હતા કે આવા વ્યક્તિઓ ઉપર પાસા તળે કલમો લગાવવામાં આવે, દેશદ્રોહીને કલમો લગાવવામાં આવે, જેનાથી કરી એક દાખલો ધાક બેસા બેસાડતો દાખલો બેસે કે કચ્છમાં ભાઈચારાની બધા સાથે રહે છે, તો કોઈ એ વ્યક્તિ આવી આવી કોઈ કૃત્ય કરતાં પહેલાં વિચારે. અને અમે અગાઉ પણ એના વિશે એના વિરુદ્ધમાં એક રેલી પણ કાઢી હતી. કચ્છમાં છેલ્લા છ મહિનામાં ત્રણથી ચાર એવા બનાવો પણ બની ગયા છે, તે છતાંય પોલીસ પ્રશાસન આવા લોકો ઉપર કેમ કાર્ય કાર્યવાહી નથી કર્યું એ જોવાનું છે. મુસ્લિમ સમાજ કાયદા અને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખી બેઠું છે કે ક્યાં ને ક્યાં આવા લોકો લોકો ઉપર કડક કાર્યવાહી થશે, પણ પોલીસ પ્રશાસને પણ મુસ્લિમ સમાજનો વિશ્વાસ જીતવો હશે તો આવા લોકો ઉપર કડક કાર્યવાહી કરવી જોઈશે. ક્યાં સુધી મુસ્લિમ સમાજ પોતાનો સબરનો બાંધ અને વિશ્વાસ જાળવી રાખશે એ પ્રશાસનને જોવું રહ્યું.
અ, જે રીતે વાત કરી તો આજે એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે, અ, શું રજૂઆત હતી ને શું મુદ્દાને લઈને?
બે દિવસ પહેલાં ગાંધીધામના કિડાણા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં એક વિધર્મી દ્વારા મુસ્લિમ સમાજને બદનામ કરવા માટે અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવા માટે એક મેસેજ અમદાવાદ રેલવે ઉપર કર્યો હતો, અમદાવાદ રેલવેના અધિકારી ઉપર કર્યો હતો અને એ મેસેજમાં લખ્યો હતો કે આ જે કુંભ મેળો ચાલી રહ્યો છે એને અમે બોમ્બથી ઉડાવી દઈશું, પાકિસ્તાન જિંદાબાદના નારા લખ્યા હતા. સાથે સાથે એ દેશદ્રોહીએ એવા પણ લખાણ લખ્યા હતા કે અસલામ વાલેકુમ, આ તારીખના રોજ અમે રેલવે સ્ટેશન અને એરપોર્ટ પર ઉડાવી નાખશું. આવા ગંભીર મેસેજ જ્યારે અમદાવાદ પોલીસને જાતા અમદાવાદ પોલીસે બે દિવસ પહેલાં એની ગાંધીધામ ખાતેથી ધરપકડ કરી હતી અને પછી એની ખબર પડી કે ભાઈ આ જે માણસ છે જેણે મેસેજ કર્યો હતો એ કોઈ મુસ્લિમ નથી, પરંતુ શું નામ છે એનું, હા પ્રવીણ, હા અરુણ કુમાર દિનેશચંદ્ર જોશી કરીને એક માણસ છે જેને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવા, બદનામ કરવા માટે આ મેસેજ કર્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચે આનો પર્દાફાશ કર્યો અને એ પોતે મધ્યપ્રદેશનું છે અને કચ્છમાં રહે છે કિડાણામાં અને આવી માનસિક વિકૃતતા રાખે છે. આ બધો પર્દાફાશ ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. ત્યારે આજરોજ અમે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી તરફથી કલેક્ટર સાહેબને એવી અપીલ કરવામાં આવ્યા છીએ, માંગ કરવા માટે આવ્યા છીએ કે આવા લોકો જે દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે કચ્છમાં રહીને, આવા લોકોને દેશદ્રોહની કલમો તળે ફરિયાદ થવી જોઈએ અને જે કલમો તળે ફરિયાદ થઈ છે એમાં દેશદ્રોહની કલમનો ઉમેરો કરવો જોઈએ અને સાથે સાથે આ લોકોને અહીંયા કોણ પનાહ આપી રહ્યો છે, કોના ઘરે રહે છે, કોના કહેવાથી અહીંયા આવ્યા છે, કેવી રીતે રહે છે, કેના કેના લોકોના કોન્ટેક્ટમાં છે, બધી ચીજોની તપાસ થવી જોઈએ. કેમ કે બારાતુ લોકો કચ્છમાં આવી અને આવા મેસેજ કરે છે બહુ ચિંતાજનક છે. થોડા દિવસ અગાઉ જ કચ્છના અંદર કોડકી અને ગાંધીધામના બે શખ્સો દ્વારા અમારા મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિરોધ પણ વાંધાજનક પોસ્ટ કરેલી હતી. ત્યારે પણ અમે આવેદનપત્ર આપી અને પાસા અને તડીપારની માંગણી કરી હતી, પણ પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક કિનાખોરી રાખી અને પાસા કરવામાં હજી સુધી નથી આવી. તો જો તમે આ પાસા અને તડીપાર જેવા કલમો તળે આવી ફરિયાદોમાં કામ નહીં કરો તો આવા બનાવ તો બનવાના જ છે. તો ક્યાંક ને ક્યાંક આ બનાવો પ્રશાસન સામે પણ પ્રશ્નચિહ્ન છે કે તમે જ્યારે કાર્યવાહી નથી કરતા ત્યારે આવા બનાવ બને છે. તો આમ આ બનાવમાં અમારી માંગ છે કે ગંભીર થઈ અને પ્રશાસન કામ કરે. અને આ માણસ ક્યાંનું છે એ તો ખબર છે, પણ કોને અહીંયા રાખ્યો છે, કોના ઘરમાં રહે છે, કોના સાથે એના કોન્ટેક્ટ છે, આવી માનસિકતા એની કેમ ઊભી થઈ? કેવી રીતે આવી માનસિકતા એમાં આવી કે ભાઈ આવો આટલો મોટો મેસેજ લખી નાખ્યો? આ કોઈ નાની વાત નથી અને એ આ જેમ તેમ નથી થઈ ગયો. આ ટ્રેનિંગ અને કોઈએ કોઈ ગ્રુપે આપ્યો છે અને કઈ કઈ ગ્રુપના મિટિંગોમાં જાય છે, આ બધી ચીજોની તપાસ થવી જોઈએ. એટલે મારી પ્રશાસનથી માંગ છે, કચ્છ પ્રશાસન પણ આની તપાસ કરે સ્થાનિક જગાથી અને અમદાવાદ પોલીસ પણ આની તપાસ કરે. આ અમારી કોર કમિટી વતી માંગ છે.